પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત પત્રકાર સંઘના પ્રમુખનો આભાર વ્યક્ત કરતું વિરમગામ ભૂદેવ ગ્રુપ. તાજેતરમાં યોજાયેલા ગુજરાત પત્રકાર સંઘની સામાન્ય સભા અને સંમેલનમાં ગુજરાત પત્રકાર સંઘની મોટી સંખ્યામાં જાણીતા અને સન્માનીય પત્રકારોની હાજરીમાં સમારંભના પ્રમુખ ગુજરાત અને વિશ્વવિખ્યાત લોક સાહિત્યકાર, અખબારોના આર્ટિકલ લેખક, પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત જોરાવરસિંહજી જાદવના વરદ હસ્તે વિરમગામની ભૂદેવ અમદાવાદ વિરમગામ સંસ્થાના પરિવારની દીકરી પૂર્વીબેન કમલનયન ત્રિવેદીની તેમની શોર્ટ ફિલ્મ જઠરે સૈનમ દાદા સાહેબ ફાળકે એવોર્ડ પ્રાપ્ત થવા બદલ પુષ્પહાર, શાલ અર્પણ કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગની તસવીરમાં ગુજરાત પત્રકાર સંઘના 30 વર્ષથી સુકાન સંભાળતા પ્રમુખ BR Prajapati પૂર્વીબેનનો પરિચય આપી રહ્યા છે તથા પ્રસિદ્ધ સાહિત્યકાર યશવંતભાઈ મહેતા અને ગુજરાત પત્રકાર સંઘના હોદ્દેદારો ઉપસ્થિત છે. વિરમગામી ભૂદેવ ગ્રુપ અમદાવાદ વિરમગામ સંસ્થા ભૂદેવ સમાજની દીકરી પૂર્વીબેન ત્રિવેદીનું દાદા સાહેબ ફાળકે એવોર્ડ મેળવવા બદલ વિશેષ સન્માન કરવા બદલ ગુજરાત પત્રકાર સંઘ પ્રમુખ BR પ્રજાપતિનો આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.